અત્યારે આપણને બધાને ખબર છે કે મહાકુંભ ચાલે છે, બધાને ખબર છે? આપણામાંથી ઘણા એવા હશે કે કદાચ મહાકુંભમાં નહીં જઈ શક્યા હોય દર્શન કરવા માટે, પણ આપણે બધા નસીબદાર છીએ કે મહાકુંભમાં જે ગંગાનો પવિત્ર પ્રવાહ છે, જે નગરીનો પવિત્ર પ્રવાહ છે, એને પવિત્રતા આપનારા જે પ્રભુ છે, એવા સંત આજે સ્વયં આપણી વચ્ચે પધારવાના છે અને એમના દર્શન આપણને થશે, એટલે આપણી માટે આજે મહાકુંભ જેવો દિવસ છે.
સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી વિવાદિત અને ખાસ કરીને હિન્દુ સનાતન ધર્મની માન્યતાઓની વિરુદ્ધની સામગ્રીઓ ક્યારેય ખૂટશે નહીં તેવું લાગી રહ્યું છે. એક પછી એક બફાટના વિડીયો બાદ એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પવિત્ર નદી ગંગા પર ટિપ્પણી કરવામાં આવી છે.
ચાલે છે, બધાને ખબર છે? આપણામાંથી ઘણા એવા હશે કે કદાચ મહાકુંભમાં નહીં જઈ શક્યા હોય દર્શન કરવા માટે, પણ આપણે બધા નસીબદાર છીએ કે મહાકુંભમાં જે ગંગાનો પવિત્ર પ્રવાહ છે, જે નગરીનો પવિત્ર પ્રવાહ છે, એને પવિત્રતા આપનારા જે પ્રભુ.
પ્રબોધ સ્વામીના અનુયાયી દ્વારા ગંગાને પવિત્રતા આપનારા પ્રભુ સ્વામીના સંતો છે, ત્યારબાદ સંતોના દર્શન કરી મહાકુંભ જેવો દિવસ અનુભવીએ છીએ જેવા વિવાદિત નિવેદન બહાર આવ્યા છે. આ ઘટનાને લઈને સગર સમાજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ચાલો સાંભળીએ પ્રબોધ સ્વામીના એક અનુયાયીએ શું કહ્યું છે.
અત્યારે આપણને બધાને ખબર છે કે મહાકુંભ ચાલે છે, બધાને ખબર છે? આપણામાંથી ઘણા એવા હશે કે કદાચ મહાકુંભમાં નહીં જઈ શક્યા હોય દર્શન કરવા માટે, પણ આપણે બધા નસીબદાર છીએ કે મહાકુંભમાં જે ગંગાનો પવિત્ર પ્રવાહ છે, જે નગરીનો પવિત્ર પ્રવાહ છે, એને પવિત્રતા આપનારા જે પ્રભુ છે, એવા સંત આજે સ્વયં આપણી વચ્ચે પધારવાના છે અને એમના દર્શન આપણને થશે, એટલે આપણી માટે આજે મહાકુંભ જેવો દિવસ છે. સાથોસાથ હજી એક ખૂબ અદ્ભુત વાત છે કે આપણું જે મંડળ છે, આપણું જે પરિવાર છે, સુહૃદમ યુવક મંડળ ઘાટકોપર, એને 34 વર્ષ સ્વામીજી આ મંડળને સ્થાપના કરી અને આજે 34 વર્ષ પૂરા થાય છે અને 35મા વર્ષમાં આપણે સૌ પ્રવેશ કરીએ છીએ.
મારું નામ છે આનંદભાઈ સામતભાઈ કરથિયા. હું સગર સમાજનો પૂર્વ પ્રમુખ છું. હાલ અમારા રાજકોટમાં જે ભવ્ય કન્યા છાત્રાલય બની રહ્યું છે, શ્રી સગર સમાજ ડેવલપમેન્ટ ટ્રસ્ટના અંડરમાં એનો ચેરમેન છું. હમણાં તાજેતરમાં જે કુંભ મેળાનું આયોજન હતું એ દરમિયાન mumbai ઘાટકોપરમાં એક સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કાર્યક્રમમાં એમના એક હરિભક્ત દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે જે ગંગાજી છે એને પવિત્ર કરનાર એક સંત પુરુષ આપણી સભામાં ઉપસ્થિત થવાના છે. તો આવું એક વિડીયો છે જે અમે હમણાં તમને આપશું. એ વિડીયોમાં એમનું જે નિવેદન છે એ એક ધૃણાસ્પદ છે. આવું નિવેદન એમણે કરવું ના જોઈએ. આપ સૌ જાણો છો, અમે બધા જાણીએ છીએ, સનાતન ધર્મ પણ જાણે છે, સમગ્ર હિન્દુ સમાજ પણ જાણે છે કે ગંગા મૈયા તો શિવજીની જટામાંથી જ્યારે આ પૃથ્વી પર અવતરણ થયું છે ત્યારથી જ એ પવિત્ર છે. આપણા દેશમાં કે વર્ષોથી પણ આપણે ક્યાંય એવું સાંભળ્યું નથી કે ગંગાજીને કોઈ ઈષ્ટદેવ, કોઈ ભગવાને કે કોઈ સાધુ સંતે એને પવિત્ર કર્યા હોય.
તો આવા
કલેક્ટરે આવ્યો છો, શું રજૂઆત અને શું માંગ?
કલેક્ટરશ્રીમાં અમે એવી રજૂઆત કરી છે કે આવા આવા તત્વોને પકડી અને એને અમારા સમાજ, સગર સમાજની સમક્ષ લાવવામાં આવે, એને પૂછવામાં આવે કે એને શા માટે આવું નિવેદન આપવામાં આવ્યું છે.
શું નામ છે સ્વામીનું?
એ સ્વામીનું નામ હજી જાણવા નથી મળ્યું, પણ mumbai ઘાટકોપરમાં એની ઓફિસ છે અને જે સ્વામી આવવાના હતા હરિપ્રબોધ સ્વામી આવવાના હતા.
શું માંગ છે?
અમારી માંગ છે કે આવા તત્વોને, કારણ કે હમણાં તમે જાણો છો ઘણા સમય થયા આવી ઘૃણાસ્પદ ઘટનાઓ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ અને એમના હરિભક્તો દ્વારા કરવામાં આવી રહી છે, તો કદાચ એમાંનો આ એક ભાગ નથી ને. ગુંગળી બ્રાહ્મણ સમાજનું પણ અત્યારે ચાલી રહ્યું છે. આની પહેલા જુનાગઢ વીરપુર જલારામ બાપા વિશે પણ એ લોકોએ આવી કોમેન્ટ આપી હતી. તો અત્યારે આ સગર સમાજના જે ઈષ્ટદેવ છે ભગીરથ રાજા ગંગા મૈયા, ગંગા મૈયા વિશે પણ એમણે જો આવું નિવેદન આપ્યું હોય તો મારે સરકારશ્રીને એક જ વિનંતી છે કે હિન્દુ ધર્મ એક મહાન ધર્મ છે. હિન્દુ ધર્મમાં આવા ફાટા ના પડે, દરેક ધર્મના દરેક સંપ્રદાયના લોકો સાથે રહીએ અને સાથે રહી અને હિન્દુ ધર્મને મજબૂત બનાવે. એના માટે આવા તત્વો જો કોઈ પણ આવું કૃત્ય કરે તો એને સાખી ના લેવાય. મારી તો તમને પત્રકાર મિત્રોને પણ વિનંતી છે કે આવા તત્વોને ખુલ્લા પાડો. આપણે કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય વાંધો નથી, પણ આવા એકલ દોકલ માણસો જો સમાજમાં આવો વૈમનસ્ય ફેલાય, આવો ક્રોધ ઊભો થાય, તમે જુઓ છો કેટલી મોટી સંખ્યામાં સગર સમાજના યુવકો અને ભાઈઓ અહીં પધાર્યા છે. આવું અત્યારે ભાણવડ વિસ્તાર છે, surat વિસ્તાર છે, અમરેલી વિસ્તાર છે, એમાં પણ આવેદન પત્ર આપવામાં આવ્યું ત્યારે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા.